ઓકે, નમસ્કાર. આ વિડીયો અંતર્ગત આપણે જોવાના છીએ પાચન તંત્ર, એટલે કે ડાયજેસ્ટિવ સિસ્ટમ, જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે. તો સૌપ્રથમ એ સમજીએ કે પાચન શું છે. આપણે જે ખોરાક લઈએ છીએ એ ખોરાકની અંદર આપણે જોઈ ગયા આહારના ઘટકો પ્રકરણની અંદર કે કેટલા ઘટકો રહેલા હોય છે. એ ઘટકો કયા કયા છે? તો કાર્બોદિત છે, ચરબી છે, પ્રોટીન છે, બરાબર, મુખ્યત્વે. તે સિવાય વિટામિન, ખનિજ ક્ષાર અને પાણી છે, બરાબર. તો એમાં વિટામિન, ખનિજ ક્ષાર અને પાણી ડાયરેક્ટલી શરીર એબ્ઝોર્બ કરી લે છે, પરંતુ કાર્બોદિત, પ્રોટીન અને ચરબી જેવા ઘટકો છે એ ઘટકોને સરળ ઘટકોમાં રૂપાંતર કરવા પડે છે, બરાબર છે. તે જેવા છે તેવા શરીર માટે ડાયરેક્ટલી ઉપયોગી નથી, એટલા માટે આ જે જટિલ ઘટકો છે તે જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણ જ પાચન કહેવામાં આવે છે. અને આ પ્રક્રિયાની અંદર શરીરમાં જે અંગો આવેલા છે, સોરી, આ પ્રક્રિયાની અંદર આપણને જે અંગો મદદ કરે છે તે અંગોને જ આપણે પાચનતંત્ર કહીએ છીએ. ઓકે, તો પાચનતંત્રની અંદર બે વસ્તુઓ આપણે ભણવાની છે. એક છે આહાર નળી, એટલે કે જેને પાચન નળી પણ કહીએ છીએ, એલિમેન્ટરી કેનાલ, અને બીજું છે પાચક ગ્રંથિઓ. ઓકે, બે વસ્તુ જોવાની છે. પાચન શું છે? જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણ, બરાબર. આ કામ કરવા માટે જે અંગો ઉપયોગમાં આવે છે તે તમામ અંગોને આપણે શું કહીએ છીએ? પાચનતંત્ર કહીએ છીએ. એ આખા અંગો મળીને પાચનતંત્ર બને છે. પાચનતંત્રની અંદર બે વસ્તુઓનો સમાવેશ થાય છે. એક છે આહાર નળી, પાચન નળી જેને કહી શકાય છે, અને બીજું છે પાચક ગ્રંથિઓ. પાચન નળી અંતર્ગત શું શું આવશે? તો અહીંયાથી આપણે ખોરાક લઈએ છીએ. તો અહીંયા તમે જુઓ ચિત્રની અંદર, આ છે આપણું મુખ. મુખને ખોલીશું એટલે એક ગુફા જેવું દેખાશે આપણને, અંદર ખાલી જગ્યા છે, એટલા માટે આને આપણે શું કહીએ છીએ? આ આખો ભાગ મુખ ગુહા. શું છે? મુખ ગુહા. માનવ શરીરની અંદર જ્યાં જ્યાં ખાલી જગ્યા છે તે જગ્યાને આપણે ગુહા તરીકે ઓળખીએ છીએ. ગુફા અંગ્રેજીમાં જેને કેવ કહેવાય છે, તેના ઉપરથી જ શબ્દ બનેલો છે ગુહા, એટલે કે ખાલી જગ્યા. ગુહાને અંગ્રેજીમાં કહેવાય છે કેવિટી. તો આ છે મુખ ગુહા, જેને આપણે કહીએ છીએ ઓરલ કેવિટી, બરાબર. ઓરલ કેવિટી તરીકે મુખ ગુહાને ઓળખવામાં આવે છે. આવીને આવી નાસિકા ગુહા પણ છે. મગજની અંદર ખાલી જગ્યા છે તો આપણે તેને બ્રેઇન કેવિટી કહીએ છીએ. જે ફેફસા છે ત્યાં ખાલી જગ્યા છે, એટલે જ તો આપણે શ્વાસ લઈ શકીએ છીએ, તો તેને વક્ષ ગુહા કહીએ છીએ. આપણું જે પેટ છે ત્યાં ખાલી જગ્યા રહેલી છે, એટલે તેને ઉદર ગુહા કહીએ છીએ. ત્યારે જ આખો ખોરાક તેમાં જઈ શકે છે, શ્વાસોશ્વાસની પ્રક્રિયા પણ થઈ શકે છે. તો શરીરની અંદર ગુહા કોને કહીએ છીએ? જ્યાં ખાલી જગ્યા આવેલી છે ત્યાં. તો આપણા જે પાચન તંત્ર છે તેની શરૂઆત ક્યાંથી થાય છે? મુખ ગુહાથી. મુખ ગુહા બાદ અહીંયા આ જે એક ભાગ છે તે શું છે? અન્નનળી છે. મુખ ગુહા, ત્યારબાદ છે અન્નનળી. અન્નનળી છે કે આટલે સુધી છે અને અહીંયા આ જે ભાગ છે તે છે જઠર. આ શું છે? જઠર. ઓકે, જઠર. જઠર જોડાયેલું છે આ ગૂંચળામય ભાગથી, તે છે નાનું આંતરડું. નાનું આંતરડું જોઈન્ટ થયેલું છે આનાથી. આ છે મોટું આંતરડું. ઓકે, આ છે મોટું આંતરડું. મોટું આંતરડાના એન્ડમાં શું આવે છે? મળાશય, અને એન્ડમાં આવે છે મળદ્વાર. ઓકે, તો અહીંયા મોઢાથી ચાલુ કરીએ, જેને આપણે મુખ ગુહા કહીએ છીએ. મુખ ગુહાથી લઈ અને મળદ્વાર અથવા તો ગુદાદ્વાર, બરાબર? મુખ ગુહાથી લઈને ગુદાદ્વાર સુધીની આખી લાંબી પાઇપ છે. આ પાઇપની અંદર જ આવી ગઈ મુખ ગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર. આ આખે આખી જે પાઇપ છે, જ્યાં આપણો ખોરાક ટ્રાવેલ કરે છે, તે પાઇપને આપણે પાચન નળી કહીએ છીએ, એલિમેન્ટરી કેનાલ. ઓકે, આ છે પાચન તંત્રનો એક ભાગ. ઓકે, એક ભાગ શું છે? આહાર નળી અથવા તો પાચન નળી, અંગ્રેજીમાં તેને કહે છે એલિમેન્ટરી કેનાલ. પાચન તંત્રના બીજા ભાગની અંદર આવે છે સહાયક પાચક ગ્રંથિઓ. શું આવે છે? સહાયક પાચક ગ્રંથિઓ. ગ્રંથિ મતલબ શું? ગ્રંથિ મતલબ કે થેલી. તો એવી ગ્રંથિઓ જેની અંદરથી પાચક રસોનો સ્રાવ થાય છે. પાચક રસોને અંગ્રેજીમાં એન્ઝાઇમ કહે છે. આ પાચક રસો શું કરે છે? આપણે જે ખોરાક લઈએ છીએ તે જટિલ છે, તેને સરળ સ્વરૂપમાં ફેરવવામાં મદદ કરે છે. કોણ? પાચક ગ્રંથિઓમાંથી જે પાચક રસો ઉદ્ભવે છે તે. ઓકે, પાચક રસોને જ અંગ્રેજીમાં એન્ઝાઇમ કહે છે. તો બે વસ્તુ હોય છે, એક હોય છે એન્ઝાઇમ અને એક હોય છે હોર્મોન. હોર્મોનની ખાસિયત છે તે લોહીમાં ભળેલો હોય છે અને એન્ઝાઇમની ખાસિયત છે તે લોહીમાં ભળેલો હોતો નથી. ઓકે, તો પાચન તંત્ર અંતર્ગત આપણે પાચક રસો આવે છે. તો પાચન તંત્રને બે ભાગમાં આપણે વિભાજિત કર્યું. એક છે આહાર નળી. આહાર નળી અંતર્ગત શું શું આવશે? મુખ ગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર. અને પાચક ગ્રંથિઓ અંતર્ગત ત્રણ વસ્તુ આવશે. એક આવશે તમારી મુખની અંદર આવેલી લાળ ગ્રંથિ, બીજું અહીંયા છે યકૃત અને ત્રીજું અહીંયા છે સ્વાદુપિંડ. બસ, આ ત્રણ વસ્તુઓ આપણે પાચન તંત્ર અંતર્ગત જોવાના છીએ, પાચક ગ્રંથિઓ અંતર્ગત. ઓકે, તો આટલી બે વસ્તુઓ આપણે પાચન તંત્રની અંદર, પાચન તંત્રને બે ભાગમાં વિભાજિત કર્યું. એક છે અન્નનળી, સોરી, અન્નનળી નહીં આવે, અને આહાર નળી કે પાચન નળી. જ્યારે અન્નનળી શબ્દ વપરાય ને તો આ ગળાથી ચાલુ થાય છે અને નાના આંતરડા સુધી જે સીધી પાઇપ આવેલી છે તે જ અન્નનળી છે. અને જ્યારે પાચન નળીની વાત કરવામાં આવે તો મુખ ગુહાથી ચાલુ થાય, અન્નનળી આવી જાય, જઠર આખે આખું આવી જાય, નાનું આંતરડું આવી જાય, મોટું આંતરડું આવી જાય, અહીંયા મળાશય આવી જાય અને મળદ્વાર આવી જાય. આ આખી આખી જે નળી છે તે નળીને આપણે પાચન નળી કહીએ છીએ. શું કહીએ છીએ? પાચન નળી. અંગ્રેજીમાં શું કહીએ છીએ? Alimentary canal. શું કહીએ છીએ? Alimentary canal. Okay, તો પાચન નળીની અંદર જે જે અંગો આવે છે તે બધા અંગો વિશે આપણે જોઈશું અને ત્રણ ગ્રંથિઓ વિશે જોઈશું. કઈ ત્રણ? લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ. આ ત્રણેય શું છે? તો આ ત્રણેય છે સહાયક પાચક ગ્રંથિઓ. તેમાંથી શું જરે છે? પાચક રસ ઉદ્ભવે છે, જે પાચન કરવામાં મદદરૂપ થાય છે. ઓકે ઓકે, તો અહીંયા તમને પાચન તંત્ર જોઈ શકાય છે. વન્સ અગેન દેખી લો, અહીંયા તેના અંગો અલગથી પણ આપેલા છે સાઈડમાં, બરાબર? અલગ અલગ અંગો આપેલા છે જેના વિશે આપણે ઇન ડિટેલ જોવાના છીએ, બરાબર? આ જે છે, one minute, change the colour, which colour is good, we black. Okay, આ શું છે તમારી? દેખો, ઉપર મુખ ગુહા આવી ગઈ. મુખ ગુહા એટલે આ જે મોઢું ખોલી અને ખાલી જગ્યા છે તે મુખ ગુહા છે. મુખ ગુહા પછી ડાયરેક્ટ ખોરાક શેમાં જશે? અન્નનળીમાં. અન્નનળીમાંથી ખોરાક ક્યાં જશે? જઠર. અન્નનળીને કહે છે અંગ્રેજીમાં ફૂડ પાઇપ. જઠરને શું કહે છે? સ્ટમક. સ્ટમક અહીંયાથી ક્યાં જોડાયેલું છે? નાના આંતરડાથી. આ વચ્ચેનો ગૂંચળામય ભાગ શું છે? નાનું આંતરડું. નાના આંતરડામાંથી ખોરાક ક્યાં જશે? મોટા આંતરડામાં. આ જે મોટું છે, જાડું છે, તે મોટું આંતરડું છે. મોટા આંતરડાના એન્ડમાં અહીંયા શું આવશે? મળાશય, જ્યાં મળ જમા થશે, અપાચિત ખોરાક વધેલો, અને લાસ્ટમાં મળદ્વાર વાટે ખોરાક બહાર નીકળી જશે. આટલી વસ્તુ આપણે જોવાના છીએ પાચન તંત્ર અંતર્ગત. ઓકે ઓકે, વેરી ગુડ. તો વન્સ અગેન, મુખ ગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર. પાચન તંત્ર અંતર્ગત શું આવે છે? મુખ ગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર. ઉલટેથી ચાલુ કરીએ, મળદ્વાર આવશે, મળાશય આવશે, મોટું આંતરડું, નાનું આંતરડું, જઠર, અન્નનળી, મુખ ગુહા. આખે આખો પાચન માર્ગ છે જેના ઉપર ખોરાક ટ્રાવેલ કરે છે, જેને આપણે પાચન તંત્ર તરીકે ઓળખીએ છીએ. આ પાચન તંત્રમાં ત્રણ ગ્રંથિઓ મદદરૂપ થાય છે. લાળ ગ્રંથિ મોઢામાં, યકૃત અહીંયા પેટમાં, પેટની ઉપર, બરોબર? આ રહ્યું તમારી યકૃત.
આ રહ્યું, આ તમારું યકૃત છે. અહીંયા દેખાતું નથી, આ લિટલ બીટ દેખાય છે, તે છે તમારું સ્વાદુપિંડ, બરોબર? તો આ ત્રણ શું છે? પાચક ગ્રંથિઓ, જેને આપણે સહાયક પાચક ગ્રંથિઓ તરીકે ઓળખીએ છીએ. Okay, so let's start our digestive system. Okay, તો જો પાચન, એક મિનિટ, કલર ચેન્જ કરવો પડશે, કોઈ ઓર કલર ટ્રાય કરતે. ઓકે, આપણે જોઈ રહ્યા છે પાચન તંત્ર, તેની અંદર પાચન. પાચન કોને કહીશું? ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોની અંદર રૂપાંતરણ એટલે કે પાચન. પાચન તંત્રની અંદર બે વસ્તુઓ આવશે. એક શું આવશે? આહાર નળી. યાદ રાખો, આ અન્ન નળી નથી, આહાર નળી છે, જેને આપણે પાચન નળી પણ કહીએ છીએ. અંગ્રેજીમાં તેને કહેવામાં આવે છે એલિમેન્ટરી કેનાલ. ઓકે, આહાર નળી, પાચન નળી, એલિમેન્ટરી કેનાલ. એલિમેન્ટરી કેનાલ અંતર્ગત શું આવે છે? એક આવે છે મુખ ગુહા, બીજી આવે છે અન્ન નળી, ત્રીજા નંબરે આવે છે જઠર, ચોથા નંબરે આવે છે નાનું આંતરડું, પાંચમા નંબરે મોટું આંતરડું. આ મોટા આંતરડાની અંતર્ગત શું આવે છે? મળાશય અને લાસ્ટમાં મળદ્વાર. ઓકે, બીજું પાચન તંત્રમાં શું આવે છે? સહાયક પાચક ગ્રંથિઓ. કઈ છે સહાયક પાચક ગ્રંથિઓ? એક છે તમારી લાળ ગ્રંથિ, બીજી છે તમારું યકૃત, ઓકે, અને ત્રીજું છે તમારું સ્વાદુપિંડ. ઓકે, આટલી વસ્તુ આવે છે પાચન તંત્રની અંદર, તમારે જોવાની છે મુખ્ય બાબતો. ઓકે, પાચન, ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણને આપણે પાચન તરીકે ઓળખીએ છીએ. ખોરાક જે રસ્તા ઉપર પસાર થાય છે તેને પાચન નળી કહે છે, અંગ્રેજીમાં એલિમેન્ટરી કેનાલ. પાચન નળી અંતર્ગત શું આવે છે? તમારું મોઢું, મુખગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર. ઉલટેથી ચાલુ કરીએ. મળદ્વાર, મળાશય, મોટું આંતરડું, નાનું આંતરડું, જઠર, અન્નનળી, મુખગુહા. મુખગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર. ઓકે, અંગ્રેજીમાં જોઈએ તો oral cavity, food pipe, stomach, small intestine, large intestine, rectum, anus. Okay, આ વસ્તુ યાદ રાખવાની નથી, બસ તમને આઈડિયા હોવો જોઈએ અંગ્રેજી વર્ડ્સનો. આ છે લાળ ગ્રંથિ.
તો લાળ ગ્રંથિ, આને અંગ્રેજીમાં ડાયજેસ્ટિવ ગ્લેન્ડ કહે છે, પાચક ગ્રંથિઓ. લાળ ગ્રંથિ જે છે તેને કહે છે સ્લાઇવરી ગ્લેન્ડ. યકૃતને તો લીવર કહેવામાં આવે છે અને સ્વાદુપિંડને કહેવામાં આવે છે પેન્ક્રિયાઝ. ઓકે, સ્વાદુપિંડને હિન્દીમાં કહે છે અગ્નાશય અને યકૃતને સમથિંગ કહે છે, I don't remember. ઇંગ્લિશમાં લીવર કહે છે, હિન્દીમાં યાદ આવશે ત્યારે કહી દઈશ. ઓકે, લીવર, અગ્નાશય, આમાશય, આમાશય તો પેટને કહે છે, સ્ટમક, યકૃત. ઓકે, તો પાચનની શરૂઆત કરી દઈએ આપણે. સૌપ્રથમ ખોરાક ક્યાં જશે? મુખ ગુહા. આ મુખ ગુહાની અંદર ત્રણ બાબતો ભણવાની છે. કઈ કઈ? એક છે તમારા દાંત, દાંત અંકલ, જીભ આંટી और साथ में कई સારી આંટી, યાની કે લાળ ગ્રંથિ. આ ત્રણ વસ્તુ મુખ ગુહા અંતર્ગત, એટલે કે આપણા મોઢાની અંદર આ ત્રણ વસ્તુ આવેલી છે, દાંત, જીભ અને લાળ ગ્રંથિ. ઓકે, તેની અંદર સૌ પ્રથમ જોઈએ આપણે દાંત વિશે. સો let start. આપણે ખોરાક સીધો ક્યાં મૂકીશું? મુખની અંદર. અને તે ખોરાકની અંદર દાંત શું કરશે? તેને ચાવી ચાવીને ઝીણો બનાવશે. જો તમને એવું પૂછવામાં આવે કે પાચનની શરૂઆત ક્યાંથી થઈ જાય છે, તો આપણી જે મુખ ગુહા છે ત્યાંથી જ પાચનની શરૂઆત થઈ જાય છે, બરોબર? અને દાંત તેને સ્ટાર્ટ કરી દે છે ચાવવાનું, એટલે જે ખોરાકના ઘટકો છે તે મોટા મોટા છે કણો, તેને ઝીણા ઝીણા ઘટકોની અંદર ઝીણો ઝીણો ચાવીને ભૂકો કરી દેશે. તે કામ શું કરશે? દાંત. તો થોડીક દાંત વિશે માહિતી જોઈ લઈએ. દાંતના બે પ્રકાર છે. દાંત, ઓકે, તેના છે બે પ્રકાર. એક છે દુધિયા દાંત. દુધિયા દાંત 6 થી 8ની ઉંમર દરમિયાન આવે છે અને પડી જાય છે અને તેની સંખ્યા કેટલી હોય છે? 20. એટલે એક જડબામાં કેટલા દાંત હોય છે? 10. ઓકે, દુધિયા દાંતની અંદર આટલું જ છે, આવી અને પડી જાય છે. અને બીજા છે કાયમી દાંત, જે દુધિયા દાંત પડી જાય તેના અમુક સમય પછી આવે છે ધીમે ધીમે, અને તેની સંખ્યા હોય છે 32 અને એક જડબામાં 16. અને આ દાંત આજીવન રહે છે. દાંતની અંદર કોઈ સડો થાય અને દાંત ખરાબ થઈ જાય તો અલગ બાબત છે, અધરવાઇઝ આ દાંત સમગ્ર જીવન પર્યંત આપણી સાથે રહેતા હોય છે. ઓકે ઓકે ઓકે, તો કાયમી દાંત, સૌપ્રથમ દાંતના બે પ્રકાર જોયા, દુધિયા દાંત અને કાયમી દાંત. કાયમી દાંતના ચાર પ્રકાર પડે છે. કયા છે તે ચાર પ્રકાર? પહેલો છે છેદક, બીજું છે રાક્ષી, ત્રીજું અગ્રદાઢ, ચોથું દાઢ. છેદક, રાક્ષી, અગ્રદાઢ, દાઢ. અંગ્રેજીમાં એક વખત બોલું છું: ઇન્સિઝર, કેનાઇન, પ્રીમોલર, મોલર. ઇન્સિઝરનો આઈ, કેનાઇનનો સી, પ્રીમોલર પીએમ અને મોલર એમ. આઈસીપીએમ ટૂંકમાં કહેવામાં આવે છે. કાયમી દાંત ચાર પ્રકાર: છેદક, રાક્ષી, અગ્રદાઢ, દાઢ. છેદક, રાક્ષી, અગ્રદાઢ, દાઢ. ચલો, અહીંયા જોઈ લઈએ એટલે તમને આઈડિયા આવી જશે. દેખો, આ છે આપણા વચ્ચેના દાંત, એક અને બે અને ત્રણ અને ચાર. એકવાર ફરીથી દોરવા પડશે, વેઇટ મિનિટ. ઓકે, આ છે દાંત. ઓકે, આ દાંતની વચ્ચે આ રીતના સીધી લાઈન કરી દઈએ આપણે. આ દાંત, આ તમારા બંને છેદક, આ છે તમારો રાક્ષી. રાક્ષી પછી આ છે તમારી અગ્રદાઢ. અગ્રદાઢ પછી આ છે તમારી દાઢ. ઓકે, આ શું છે? છેદક, તેની સંખ્યા બે. અહીંયા વચ્ચેથી આ સાઈડના આપણે ગણી રહ્યા છીએ. ઓકે, આ છે તમારો રાક્ષી. રાક્ષી દાંત અહીંયા કેટલો છે? એક. આ છે તમારી અગ્રદાઢ, તેની સંખ્યા બે અને આ છે તમારી દાઢ, તેની સંખ્યા ત્રણ. તો આના ઉપરથી દાંતનું સૂત્ર બનાવવું હોય તો શું બને છે? 21 23. નીચે પણ 21 23. યાદ રાખો, આખે આખા દાંત નથી, સોરી, આ જે વચ્ચેના બે ચાર દાંત આપણને આગળના દેખાય છે, એ ચાર દાંતની એક્ઝેક્ટ વચ્ચેથી બે ભાગ કરીએ એટલે આ સાઈડના દાંત, એટલે છેદક દાંત બે અહીંયા હશે, બે અહીંયા હશે, બરાબર? રાક્ષી એક અહીંયા પણ હશે. રાક્ષી પછી અહીંયા શું આવશે? તમારી બે અગ્રદાઢ આવશે. ઓકે, આ બે અગ્રદાઢ અને બે અગ્રદાઢ પછી તમારી ત્રણ આવશે દાઢ. ઓકે, આ છે તમારી દાઢ. ઓકે, આ છે તમારી અગ્રદાઢ, આ છે આપણો રાક્ષી અને આ બે છે છેદક. આ બાજુ પણ સેમ સંખ્યા હશે, બે, એક, બે, ત્રણ. ઓકે, તો ત્રણ ને બે પાંચ ને એક છ ને બે આઠ. એક બાજુ થઈ ગયા આઠ, આ બાજુ થઈ ગયા આઠ, કુલ થઈ ગયા 16. નીચેના જડબામાં પણ એ જ રીતના હશે, 16 અને 16 32. ઓકે, દાંત તેના બે પ્રકાર, કાયમી અને દુધિયા. દુધિયા દાંત આવીને પડી જાય, તેની સંખ્યા 20, 6થી 8ની ઉંમરમાં. ત્યારબાદ આવે કાયમી દાંત, ચાર પ્રકાર: છેદક, રાક્ષી, અગ્રદાઢ, દાઢ. છેદક, રાક્ષી, અગ્રદાઢ, દાઢ. છેદક, રાક્ષી, અગ્રદાઢ, દાઢ. બે, એક, બે, ત્રણ. બે, એક, બે, ત્રણ. બે, એક, બે, ત્રણ. છેદક બે, રાક્ષી એક, અગ્રદાઢ બે, દાઢ ત્રણ. Okay, that's it.
દેખો, એટલી વખત બોલવાનું, એટલી વખત રિવાઇઝ કરવાનું કે અહીંયા ને અહીંયા મગજમાં છપાઈ જવું જોઈએ. ઓકે, હવે આ જે છેદક દાંત છે આ રીતના, આ ચાર તમારા છેદક અને અહીંયા છે તમારો રાક્ષી. તો જે માંસાહારી પ્રાણીઓ હશે, સિંહને તમે જડબું જોશો તો એની અંદર આ જે રાક્ષી દાંત હશે તે ખૂબ જ મોટો હશે, કારણ કે શિકારને આમ ચીરી નાખવામાં તે હેલ્પ કરે છે, બરાબર છે. પછી હાથીની અંદર તમે જુઓ કે આ જે છેદક દાંત છે તેમાંથી એક દાંત આ રીતના બહાર નીકળી આવે છે, આ રીતના બહાર. આ જે દાંત છે હાથીની અંદર તે ચાવવાનું કામ નથી કરતો, ખાલી દેખાડવા માટે હોય છે. એના ઉપરથી જ કહેવત પડી છે, હાથીના દેખાડવાના દાંત અલગ છે અને ચાવવાના દાંત અલગ છે. ઓકે, હવે તમે જોશો કે છેદક દાંત છે, તમારે કોઈ દાંતણ છે તેને ચીરવું હશે તો છેદક દાંતનો ઉપયોગ કરશો, બરાબર. કોઈ મજબૂત દોરો છે તો તમે રાક્ષી દાંતનો ઉપયોગ કરશો, તેને બે ભાગમાં વિભાજિત કરવો હશે. શેરડી છે, શેરડીને તમારે ખાવી છે તો તમે શું કરશો? આ રાક્ષી દાંતનો ઉપયોગ કરશો, બરાબર. પછી કોઈ ખોરાક છે જેને એકદમ ઝીણો ઝીણો ચાવવો છે તો અગ્રદાઢ અને દાઢ વપરાશે. ઓકે, આપણે જે દાંતનું સૂત્ર જોયું તે શું હતું? 2 1 2 3. આ શેમાં છે? પુખ્ત વ્યક્તિમાં. બાળક જે હશે તેની અંદર તમને અગ્રદાઢ જોવા મળશે નહીં, એટલે એનું સૂત્ર હશે 2 1 0 3. આની અંદર આ આવી ગયું તમારું રાક્ષી. રાક્ષી પછી અહીંયા જે બે અગ્રદાઢ છે બાળકમાં નહીં હોય, ડાયરેક્ટ ત્રણ શું હશે? દાઢ હશે. ઓકે, તો બાળકનું સૂત્ર જો પૂછવામાં આવે દાંતનું તો 2 1 0 3 અને પુખ્ત વ્યક્તિનું 2 1 2 3. ઓકે, આટલી વસ્તુ દાંતની અંદર જોઈ. હવે દાંત શેના બનેલા હોય છે? તો એક છે calcium phosphate, Ca3PO4 twice. બીજું છે કેલ્શિયમ કાર્બોનેટ, CaCO3. અણુસૂત્રની અંદર કોઈ ભૂલ હોઈ શકે છે, ચેક કરી લેજો. કેલ્શિયમ ફ્લોરાઇડ, ઓકે. દાંત ત્રણ વસ્તુના બનેલા હોય છે, કેલ્શિયમ ફોસ્ફેટ, કેલ્શિયમ બાયકાર્બોનેટ આ બાય છે, અને calcium fluoride. Calcium phosphate, calcium bicarbonate અને કેલ્શિયમ ફ્લોરાઇડ. દાંત calcium phosphate, calcium bicarbonate, calcium fluoride. દાંત calcium phosphate, calcium bicarbonate, calcium fluoride. દાંત calcium phosphate, calcium bicarbonate, calcium fluoride. આ લેક્ચર ડાયરેક્ટલી તમે જોતા હશો, બની શકે તમને કંટાળો આવે, કારણ કે એક વસ્તુ હું ઘણી વખત બોલું છું, પણ તમે આ વસ્તુની અસર ધીરે ધીરે જોશો કે જે ફેક્ટ વસ્તુ છે ને, ફેક્ટને તમે શું કરવાના છો? યાદ જ રાખવાના છે. અને ફેક્ટને યાદ રાખવાની એક જ વસ્તુ છે, રિવિઝન is the key.
તો વાંચવાનો સમય નથી મળતો, માત્ર આ લેક્ચરને તમે સાંભળી રહ્યા છો અને આ લેક્ચરને જો તમે વારંવાર સાંભળશો, ફરતી વખતે, ચાલતી વખતે, કામ કરતી વખતે, તો તમે જોશો અમુક સમય પછી ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ દરેક વસ્તુ તમારા મગજની અંદર છપાઈ જશે. પછી એકાદ વખત જો તમે લખી લેશો ને આ વસ્તુને કે ક્યાંકથી વાંચી લેશો ને, તો ક્લિયર કટ તમે યાદ રાખી શકશો આરામથી. એટલા માટે રિવિઝન is the key છે અને અમુક વસ્તુને હું એકથી વધુ વખત બોલી રહ્યો છું, ઓકે, જે અત્યારે વિચિત્ર લાગી શકે છે, બટ ધીમે ધીમે તમે તેની અસર જોશો. ઓકે, તો દાંત છે તેના અધ્યયનને આપણે કહીએ છીએ ઓડોન્ટોલોજી. ઓકે, દાંતના અધ્યયનને આપણે ઓડોન્ટોલોજી કહીએ છીએ. આ દાંત બે વસ્તુના બનેલા હોય છે. દાંતની અંદર જે બહારનું આવરણ હોય છે તે મજબૂત હોય છે, તેને કહે છે ડેન્ટાઇન. સોરી, દાંતની અંદર બહારનું જે મજબૂત આવરણ હોય છે તેને કહે છે ઇનેમલ અને અંદર જે આવરણ હોય છે તે છે ડેન્ટાઇન. આખા માનવ શરીરમાં સૌથી વધુ મજબૂત કોઈ આવરણ હોય તો તે શું છે? ઇનેમલ, દાંતનું બહારનું આવરણ, અંદરનું ડેન્ટાઇન. દાંતના બે આવરણ છે, ડેન્ટાઇન, ઇનેમલ, ડેન્ટાઇન, ઇનેમલ. દાંતના અધ્યયનને ઓડન્ટોલોજી કહે છે. શું કહે છે? ઓડન્ટોલોજી. ઓકે, અને દાંત જ્યારે આપણે કોઈ વસ્તુ ખાઈએ છીએ અને દાંત સાફ કરતા નથી, તો એના લીધે શું થાય છે કે કેટલાક બેક્ટેરિયા હોય છે તે વધેલી વસ્તુને ખાવા માટે દાંત ઉપર બેસે છે અને એસિડ છોડે છે, તો દાંત આપણા ખવરાઈ જાય છે, જેને દાંતમાં સડો થયો કહેવામાં આવે છે. મુખ ગુહાની અંદર, દાંતની અંદર આટલી વસ્તુ આપણે જોવાની છે, બરાબર? તો પાચન આપણે એકવાર ફરીથી જોઈએ. પાચન એટલે શું? જટિલ ઘટકોનું સરળ ઘટકોની અંદર રૂપાંતરણ એટલે પાચન. પાચન તંત્ર, પાચનની અંદર હેલ્પ કરતા સમગ્ર અંગો મળીને શું બને છે? પાચન તંત્ર. પાચન તંત્રની અંદર બે વસ્તુ આવે છે. એક છે તમારી આહાર નળી, પાચન નળી, એલિમેન્ટરી કેનાલ, અને બીજી છે સહાયક પાચક ગ્રંથિઓ, ડાયજેસ્ટિવ ગ્લેન્ડ, બરાબર? તો તમારી જે પાચન નળી છે તેની અંદર મુખ ગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર. ઉલટેથી ચાલુ કરીએ. મળદ્વાર, મળાશય, મોટું આંતરડું, નાનું આંતરડું, જઠર, અન્નનળી, મુખ ગુહા. ઓકે, ખાલી જગ્યા શરીરમાં એટલા માટે મુખ ગુહા. મુખ ગુહાની અંદર ત્રણ વસ્તુ છે: દાંત, જીભ, લાળ ગ્રંથિ. દાંત, જીભ, લાળ ગ્રંથિ. તેની અંદર જોઈએ દાંત, તેના બે પ્રકાર છે, કાયમી, દુધિયા. દુધિયા દાંત 6થી 8ની ઉંમરે આવીને પડી જાય છે. 20 સંખ્યા છે તેની. કુલ સંખ્યા 52, કારણ કે 32 કાયમી અને 20 દુધિયા. ઓકે, કાયમી દાંત ચાર પ્રકાર: છેદક, રાક્ષી, અગ્રદાઢ, દાઢ. છેદક બે, રાક્ષી એક, અગ્રદાઢ બે અને દાઢ ત્રણ. 2, 1, 2, 3, 21, 23. તેનું સૂત્ર શું થશે પુખ્ત વ્યક્તિમાં? 21, 23. ઓકે. માંસાહારી પ્રાણીઓમાં જે રાક્ષી દાંત હોય છે તે મોટા હોય છે. હાથીની અંદર છેદક દાંત છે તે બહાર નીકળી આવે છે એક, બરાબર? ત્યારબાદ આપણે શું જોયું? દાંત શેના બનેલા હોય છે? કેલ્શિયમ ફોસ્ફેટ, કેલ્શિયમ બાયકાર્બોનેટ અને calcium fluoride. Calcium phosphate, calcium bicarbonate, calcium fluoride. Calcium phosphate, calcium bicarbonate, calcium fluoride. દાંતનું અધ્યયન ઓડન્ટોલોજી. દાંતનું બહારનું મજબૂત આવરણ ઇનેમલ, દાંતનું અંદરનું આવરણ ડેન્ટાઇન. That's it. Okay, તો આટલી વસ્તુ દાંતની અંદર યાદ રાખવાની છે. ઓકે, મુખ ગુહાની અંદર દાંત ખતમ. દાંત પછી શું આવશે મુખ ગુહાની અંદર બીજું? જીભ. તો જીભની અંદર તમારે કંઈ જ યાદ નથી રાખવાનું. આ છે આપણા જીવાંડી. આની ઉપર તમે ધ્યાનથી જોશો તો જીભ બહાર ખોલશો તો આવી રીતના ઝીણા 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 અંકુરકો આવેલા હશે. આ અંકુરકો છે સ્વાદ કણિકાઓ, જેનાથી ખોરાક આપણને સ્વાદિષ્ટ લાગે છે, સ્વાદ પારખવાનું કામ કરે છે. જીભમાં એક જ વસ્તુ યાદ રાખવાની છે, તે ખોરાકનું પાચન કરતી નથી, તે ખોરાકને વલોવવાનું કામ જ કરે છે. અને તે સોરી મુખ ગુહાના તળિયેથી ફેનુલમ દ્વારા જોડાયેલી હોય છે. શેનાથી? ફેનુલમ દ્વારા જોડાયેલી હોય છે. That's it. જીભની અંદર આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. ઓકે, તો આજના આપણા લેક્ચર અંતર્ગત આપણે બે જ વસ્તુ જોઈ છે. એક છે મુખ ગુહા, તેની અંદર દાંત અને જીભ. That's it. આના પછી આવશે લાળ ગ્રંથિ, જે આના પછીના લેક્ચરની અંદર આપણે ધ્યાનથી જોઈશું. ઓકે, તો આખા લેક્ચરને જો રિવાઇઝ કરીએ તો સ્ટાર્ટ કર્યું આપણે પાચનથી, જટિલ ઘટક સરળ ઘટકોની અંદર રૂપાંતરણ. પાચન તંત્રની અંદર બે વસ્તુ આવશે, આહાર નળી મુખ ગુહાથી ચાલુ થઈ મળદ્વાર સુધી, બરોબર? મુખ ગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર. પાચક ગ્રંથિઓ ની અંદર ત્રણ વસ્તુ આવશે, લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ. મુખ ગુહાની અંદર ત્રણ વસ્તુ, દાંત, જીભ અને લાળ ગ્રંથિ. દાંત બે પ્રકાર, કાયમી, દુધિયા. દુધિયા 6થી 8ની ઉંમરે આવીને પડી જાય. સંખ્યા 20. કાયમી દાંત છેદક, રાક્ષી, અગ્રદાઢ, દાઢ. 21, 23 તેનું સૂત્ર થશે, બરાબર? દાંતનું અધ્યયન ઓડેન્ટોલોજી. દાંતનું બહારનું આવરણ ઇનેમલ, દાંતનું અંદરનું આવરણ ડેન્ટાઇન. દાંત શેના બનેલા છે? કેલ્શિયમ ફોસ્ફેટ, કેલ્શિયમ બાયકાર્બોનેટ અને કેલ્શિયમ ફ્લોરાઇડ. ઓકે, જીભ મુખ ગુહાથી ફેનુલમ દ્વારા, સોરી, મુખ ગુહાના તળિયેથી ફેનુલમ દ્વારા જોડાયેલી છે. તેની ઉપર અંકુરકો હોય છે, જે સ્વાદ પારખવાનું કામ કરે છે, સ્વાદ કણિકાઓ. That's it. લાળ ગ્રંથિથી લઈને આગળ ખોરાકનું શું થશે તે આપણે આગળ જોઈશું.